ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ 2025નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હાલમાં રજૂ થયેલા રાજ્યના બજેટમાં મત્સ્ય ઉદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનાથી નાના માછીમારોની આર્થિક, સામાજિક ઉન્નતિ થશે. તારીખ 21થી 23 ફેબ્રુઆરી સુધી દાંડી સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુરત મત્સ્ય ઉદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ આર પટણી, સીબા નિયામક કુલદીપભાઈ લાલ, મત્સ્ય ઉદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ, અગ્રણીઓ કુલદીપસિંહ અને અંકુર પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ એક્વાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક, કોર્પોરેટર સર્વ કુણાલભાઈ સેલર, અશોકભાઈ રાંદરિયા સહિત મોટી સંખ્યામાં નાગરિકો, પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમને આયોજનમાં ખૂબ આનંદ આવે છે. અમને અહીંયા સ્ટોલ નાખીને ઘણી ઘણી મજા પણ આવી છે, પણ આ 3 દિવસનો સમય ઓછો પડે છે અમને. એના કરતાં વધારે દિવસ હોય અને આખું અઠવાડિયું સેલિબ્રેટ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
પહેલા દિવસે કેવું લાગે છે?
પહેલો દિવસ બહુ જ બહુ જ મસ્ત મજા આવી છે અમને. આ સ્ટોલ પર એટલી ભીડ છે અમારે, ભીડ જોઈને એમ ઘણો આનંદ થાય છે કે પબ્લિકને પણ ઘણો ઉત્સાહ છે, આનંદ છે.
તમે વિચાર્યું હતું કે આટલી સફળતા મળે છે, આટલું સારું આયોજન?
ના, અમે આટલી સફળતા મળશે, આટલું આયોજન, આટલું પબ્લિક થશે, મતલબ એવું આયોજન અમને નહીં હતું એમ.